હેલો ગાઈસ, અમારા ઘરે કોઈ હે નહીં, મારા બા ગયા છે વાડીએ, તો અમને લાગી છે ભૂખ, તો અમે મને એમ વિચાર આવ્યો હતી મેગી ખાવાનો. હાલો મેગી ખાવાની. હાલો હેલો ગાઈસ, હવે હું મેગી લઈ આવ્યો છું, તો આપણે ખાલી બનાવવાની છે. હાલો મેગી બનાવીશું, લઈ આવ્યો છું. તો હાલો આપણે પાણી લઈ આવીએ. હાલો તો આપણે તપેલીમાં પાણી નાખી દેવું હવે. જોઈએ તો આપણે ગેસ જગાવી, ગેસ જગી ગયો છે, તો હવે આપણે મૂકી દઈએ. આ મેગી તોડું છું અને બીજીને નાખી દીધી છે. હવે આપણે જો પાછો બીજો મસાલો આવ્યો, હવે આપણે ત્રીજીને ત્રીજીને નાખી દીધો. બપાતી હતી તે અમે આટલો અડધો મસાલો બે પડીકી કરી છે, તો એક બે પડીકી બાકી છે, તો કરી નાખ.
ધાર્મિક, હું કરે છો?
મેગી બનાવું છું,
લે, કેમ?
ખાવા ભૂખ લાગી હતી.
તાર મમ્મી પપ્પા નથી?
નહીં, ઈ તો વાડીએ ગયેલા છે.
કેમ? ઠીક, હું લે હું તને મદદ કરાવું.
હા ડુંગળી મળ, હાલ હાલ હું તને મળ મળાવું. હાલો હાલો હું મેગી જોઈ આવું, બફાઈ ગઈ છે ને. હાલો હાલો હું ઉતાર લઉં છું. હો મેગી જોઈ લઉં. હા બફાઈ ગઈ છે જો. હવે હું ગેસ બંધ કરી દઉં.
હવે ગેસ બંધ થઈ ગયો છે તો હવે બીજી
હેલો ગાઈસ, हम डુંગળી માર રહે हैं.
ઠરવા મૂકું છું મેગી. આ જો નાખી છે હવે. હવે નાખી શરૂ કરીશું. હવે ગેસ શરૂ થઈ ગયો છે તો આપણે તપેલી મૂકી દઈએ. હાલો તાવ સુધી.
લા જા હટ, મસાલા લઈ આય.
એ હા, હાલો તેલ તેલ ધાણા જીરું મરચી હળદર. તો આપણે તેલ નાખશું.
અલે ડુંગળી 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 મોય મોય દે.
હવે હવે આપણે તેલ નાખશું હો. જુઓ, જો આપણે તેલ નાખી દીધું છે. જો તો આપણે તેલ નાખી દીધું છે તો આપણે ઘડીક ઊનું થવા દેવું. હાલો, ડુંગળી મળે કઈ છે ગોટિયા તો લાય.
હાલા લે,
તો આપણે નાખી દીધી ડુંગળી.
હળુ હળુ નાખજે, તેલના સાટા નો ઉડે.
એ હા, તો ટમેટા આપણે ડુંગળી નાખી દીધી છે. તો આપણે હલાવી. તો આપણે હળદર ધાણા જીરું જ નાખવાનું છે, એટલે હળદર જ નાખવાનું બાકી છે. તો થોડુંક હલાવી લેવું આપણે.
પેલા કાંઈ કામ હે?
હા હા,
હું લે કરાવું.
તો આપણે આ સડે છે ત્યાં સુધી ઘડીક રાખશું. તો હું ડાબલો મૂકી દઉં. જો તમે સીતા તો તેલ તો લાય.
આ લે લે, હટ આવજે, બળવા મની મેગી.
તો હાલો હવે મેગી નાખવાની છે.
લે લે હટ, પેલા રવા નાખ દે.
હાલો
લા આમાં ખાય ઊંધી નાખ દે. બે આડી ઊંધી વાળ દે. હળુ હળુ
હાલો, હવે મેગી નાખી દીધી છે. હવે હલાવી.
લા હા, બળો કેમ લગે ગેસ?
હવે થોડોક મસાલો છે એ નાખી દઈએ આપણે.
જો આ મસાલો નાખું છું. મસાલો નાખી દીધો છે. હવે થોડીક તૈયાર થઈ ગઈ છે તો આપણે પછી ખાવું. મેગી બની ગઈ છે, હવે આપણે ઉતારી લઈશું. તો આપણે આમાં નાખી દઈએ. હાલો
નાખી દે. પેલી તુંદી વાળે છે.
હાલો નાખી દીધી છે. હવે આપણે તો આપણે આમ જાવું રોટલા એવું છે.
હાલો તો
હાલો મૂકી દીધી છે તો રોટલા છે લઈ આવું. જઈ રોટલા.
હાલો તો ખાવા.
તો હાલો, તમારે ખાવું હોય તો હાલો,
તો તો થોડીક ઠેરી જાય એટલે થોડીક પોળે પોળે કરી દેવી.
તમારે ખાવું હોય તો હાલો.
હાલો સોંગ કરવા લાવ્યો લાય મૂકી દઉં.
ભૂલથી નહીં આવી જો જા મૂચા ગોટક્યા જલ્દી આય.
લાવો આવું.
હાલ ખાવાની હે.
હાલો ગરમ હેલા હળવું હળવું ખાઈએ.
તો રોટલી હારે ખાની
એ નથી ભાવતી રોટલી.
તો હું કામ ખા
આને કહેવાય મેગી.
ઉઈ લે.
લા બગડે હે.
ઓલો ઓ મોટો સૌ પર સેવલા કાઢજો તે.
હા
મન ભાગમાં નાના નાના સેવલા.
અમારો મેગી બ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો આવ્યા કરશે. હવે થોડીક જ ઓછી.
આટલી મારી હો, આટલી બા
હા બ બ
એટલે થોડીક મને આય તાય
બ બ લા લે
બ
મને ખાવા આવે.
નો ધરાણું હોય તો રોટલી ખાની
હું કરવા ખાવ?
તો ધરાઈ જા.
આ અમારા અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોતા રહેજો.
વિડીયો જોતા રહેજો.